નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kheti Wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે હાઇબ્રિડ જે નાળિયેરી જે DT variety છે એ રોપની જે ઓનલાઈન જે નોંધણી થાય છે કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે સાઇટ ઉપર છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન જે ચાલુ છે, તો એ આપણે રજિસ્ટ્રેશન જો રોપા મેળવવા હોય નાળિયેરીના તો કઈ રીતે રજિસ્ટ્રેશન આપણા મોબાઈલ દ્વારા કરવું એની માહિતી આપણે મેળવીશું. જો આપ આ ચેનલમાં નવા હોય અને આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ પહેલાં આપણે ગૂગલમાં જઈને JAU એમ સર્ચ કરવાનું છે. તો આ પ્રમાણે તમે JAU એમ સર્ચ કરશો એટલે તમારી સમક્ષ આવી જે પહેલી જ લિંક જે આવે કે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી જે આપ જોઈ શકો છો એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ જે આ પ્રકારનું જે છે એ આખું તમારું ખુલશે. એની અંદર આપ જોઈ શકો છો કે હાઇબ્રિડ નાળિયેરી DT મહુવાના રોપની નોંધણી માટે જે ઓનલાઈન અરજી છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે જે યુનિવર્સિટી દ્વારા જે રોપાની જે નોંધણી છે એની અંદર શું અગત્યની જે જરૂરી માહિતી છે એ તમારી સામે આવશે. જેમ કે એક ખેડૂત ખાતેદાર હોય છે એ એક આધાર કાર્ડ પર એક જ અરજી કરી શકશે. જો એક કરતાં વધારે માલુમ પડશે તો વધારાની અરજી રદ થશે. એ ઉપરાંત ઓનલાઈન અરજીની રજૂઆત થયા બાદ આ પહોંચની પ્રિન્ટ સહી કરીને અરજદારે સાથે રાખવાની છે અને જ્યારે રોપા લેવા જાય ત્યારે આ પહોંચ ફરજિયાત બતાવવાની રહે છે. અને જો કોઈ અરજદારની માહિતી ખોટી હોય, અપૂરતી હોય કે ઘટતી જણાશે તો તેવા અરજદારની અરજી રદ થશે. અને નીચે પૈકી જે આવું લાલ કલરની જે નિશાની હોય એ દરેક બોક્સ ફરજિયાત ભરવાના છે કે આ જે લાલ કલરની જે ફૂદડી હોય એ અવશ્યથી તમારે એની અંદર માહિતી ભરવાની છે. ત્યારબાદ જે છે કે મળવાપાત્ર રોપાની માહિતી, ઘણા ખેડૂતોને હોય કે આમાં રોપા કેટલા મળશે, તો એની અંદર જે તમને જે મળવાપાત્ર રોપા હશે તે જે નોંધાયેલો જે મોબાઈલ નંબર હોય કે જે તમે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કરેલું હોય, જેની અંદર તમે મોબાઈલ આપ્યો હોય એની અંદર SMS આવશે તથા જે સમય મર્યાદા જે હોય એની અંદર તમારે લઈ જવાના રહેશે. અને આધાર કાર્ડમાં અરજદારનું જ નામ હોવું જોઈએ અને રોપા લેખતી વખતે અરજીમાં દર્શાવેલ આધાર કાર્ડ, અરજીની પહોંચ અને હાથબાર તથા આઠાના આધારો અસલ ખરાઈ કરવા માટે બતાવવાના રહેશે, અન્યથા આપની અરજી રદ થશે. તો ખેડૂત મિત્રો, જે આ છે હાઇબ્રિડ નાળિયેર ડીટીને રોપણે નોંધણી માટે અરજી ફક્ત ઓનલાઈન જ, એટલે કે અહીં જે આ વેબસાઇટ આપણે છે એની અંદર જ સ્વીકારવામાં રહેશે. અને નીચે આપ જોઈ શકો છો કે જો ઓનલાઈન અરજી હોય અને તમારે એની પ્રિન્ટ કાઢવાની હોય તો અહીં લેવાની રહેશે. તો એની અંદર મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નાખીને તમે એ ડાઉનલોડ કરી શકો છો. અને જો ઓનલાઈન અરજી કરેલી હોય ને એમાં સુધારો કરવા માગતા હોય તો અહીં જે બતાવેલો હોય એની અંદર જઈને તમે સુધારો કરી શકો છો. અને જો નવે નવું રજિસ્ટ્રેશન હોય, ફરીવાર પહેલી વાર જ કરતા હોય તો નીચે જશો એટલે તમારી સામે આ પ્રકારનું વિગત આવશે કે જેમ કે ખેડૂતનું પૂરું નામ, તો તમારું અહીં તમારે નામ નાખવાનું છે અને ઈમેલ, જો એની ઉપર આ લાલ કલરની ફૂદડી નથી એટલા માટે તમારું ઈમેલ તમે નાખવું હોય તો નાખી શકો છો અથવા ચાલે. ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો હોય છે. મોબાઈલ નંબર નાખ્યા બાદ ફરીથી તમારે મોબાઈલ નંબર એનો એ જ નાખવાનો છે. ત્યારબાદ જે આધાર કાર્ડમાં જે આધાર નંબર હોય એ નાખવાનો છે. એને ફરીથી જે આપણે ઉપર આધાર કાર્ડ નંબર નાખ્યો ફરીથી તમારે કન્ફર્મેશન માટે નાખવાનો છે.
અને ત્યારબાદ પત્ર વ્યવહાર માટે જે સરનામું હોય છે એ તમારું નાખવાનું હોય છે કે આધાર કાર્ડ પ્રમાણે જે હોય અથવા તમારા આધાર કાર્ડના પ્રમાણે સરનામું નાખવાનું. એની અંદર પિનકોડ નંબર નાખવાનું છે, ગામ છે, તાલુકો છે, ત્યારબાદ જિલ્લો છે, રાજ્ય તો ઓટોમેટિક આવી જશે. અને સરનામા જો વધારાની માહિતી હોય કે આ સિવાયની અગત્યની બીજી માહિતી હોય કે જેના આધારે તમારી સાથે પત્ર વ્યવહાર થઈ શકે અથવા માહિતીને આદાન પ્રદાન થાય, એટલા માટે જો વધારાના સરનામું હોય તો આની અંદર તમારે નાખવાનું રહે છે. અને ત્યારબાદ બીજી વાત કરીએ તો એની અંદર તમારે જે તમે ખેડૂત પોતે હોવાનો પુરાવા માટે જે 8 પ્રમાણે અથવા 7/12ની નકલ પ્રમાણે સર્વે નંબર તમારે અહીં નાખવાનો રહે છે. જે તમારો સર્વે નંબર હોય એ તમારે અહીં નાખવાનો રહે છે. અને ત્યારબાદ સોગંદનામું એટલે જ્યાં આપ આ ચોરસ જોઈ શકો એની અંદર ટીક માર્ક કરવાનું રહેશે. અને તેનીથી શું છે કે આથી હું લખી આપું છું કે જે ઉપરોક્ત અરજી જે છે એ જાતે કરેલ છે અને નાળિયેરીના રોપા જે છે એ લેવા સમયે અરજી તથા અરજીમાં દર્શાવેલ જે આધારો છે એ અસલ નકલ હું રજૂ કરવા બંધાવ છું. એનું એક આ આપણે સોગંદનામું છે, તો એની અંદર ટીક કરશો એટલે આ સમક્ષ તમારું નીચે અહીં નામ આવી જશે અને સબમિટ ઓપ્શન આવશે. જો જેવું જ તમે સબમિટ કરશો એટલે તમે તમારા મોબાઈલ દ્વારા અથવા કોઈ કમ્પ્યુટર દ્વારા તમે એની પ્રિન્ટ કાઢી શકો છો. જેની અંદર તમારે સાઇન કરીને જે ફોર્મ ડાઉનલોડ થાય એ તમારે સાઇન કરીને તમારે એ સાથે રજૂ કરવાનું રહે છે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતી? અને જો બીજા કોઈ તમારા મૂંઝવતા પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો ખેડૂત મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની સાથે નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.